ના, હતું ઈ તો ઘરમાં ન્યા રહીએ તે જમવાનું તો હતું બધું.
8 મહિના તો સાહેબ ન્યા જ રહી.
હા હા બરાબર. છોકરા ભેગા હતા?
હા, છોકરા તો આવતા રહ્યા પહેલા.
છોકરાને વહેલા મોકલી દીધા.
હા, પેલા જ રેસ્ક્યુ છોકરાઓનું પેલા.
આટલું પાણી કોઈ દી આવ્યું નહીં હોય પહેલી વાર.
કોઈ દી નથી આવ્યું સર, પહેલી વાર આવ્યું પાણી.
સારું, હવે આવું જાણ કરે સરપંચ તો આવી જવાય, એમાં પછી આવું જોખમ ન લેવાય ખોટું.
વાત હાચી, એમ કાલે નીકળે જ જાત, પણ આવતા જ રહીએ ભાઈ, કાલે આવતા જ રહેવાના ઉઠવા, તો ખાવા ન બેઠા હોત ને તો બસ નીકળે વાત. ખાવા બેઠા ને પાણી આડું આવે તો ન નીકળવાનું, નકર ભાગે જ આવીએ ચોમાસામાં.
કાલ બપોરના હતા ત્યાં?
હા.
તો પછી જમવાનું બધું બાકી હતું?
ના, હતું ઈ તો ઘરમાં ન્યા રહીએ તે જમવાનું તો હતું બધું.
8 મહિના તો સાહેબ ન્યા જ રહી.
હા હા
સતત કોન્ટેક્ટમાં હતા.
બરાબર. છોકરા ભેગા હતા?
આ છોકરા તો પેલા લઈ આવ્યા, બધા.
છોકરાને વહેલા મોકલી દીધા.
હા, પેલા જ રેસ્ક્યુ છોકરાનું પેલા.
આટલું પાણી કોઈ દી આવ્યું નહીં હોય પહેલી વાર.
કોઈ દી નથી આવ્યું સર, પહેલી વાર આવ્યું પાણી એટલું.
સારું, હવે આવું જાણ કરે સરપંચ તો આવી જવાય, એમાં પછી આવું જોખમ ન લેવાય ખોટું.
વાત હાચી, એમ કાલે નીકળે જ જાત, પણ જરા કોઈ જગ્યાએ ખાવા બેઠા, ખાવા ન બેઠા હોત ને તો પાણીમાં પછી નીકળે જાત. આવતા જ રહીએ વારે ઘડીએ, કોઈ દી રોકાતા નથી.
કઈ નથી, પૈસા નથી આવે તમારે? બરાબર. સારું, હાલો, ઉપાધિ ન કરતા.
હા.